મીડિયા મીડિયા ભાગ નહીં, ઓય ભાગ નહીં, દરવાજો ખોલ, દરવાજો ખોલ, દરવાજો ખોલ. જોવો, હા, એસએમસી દારૂની બોટલ. તું ક્યાં કોર્પોરેટર માં જા, એને ખોલાવ. મીડિયા મીડિયા ભાગ નહીં, ઓય ભાગ નહીં, દરવાજો ખોલ, દરવાજો ખોલ, દરવાજો ખોલ. જોવો, હા, એસએમસી દારૂની બોટલ. તું ક્યાં કોર્પોરેટર માં જા, એને ખોલાવ. આ જોવો, દારૂની પાર્ટી ચાલુ છે અહીંયા. આ દારૂની બોટલ છે, આ નોનવેજ ખાવાનું. ભાઈ નીકળી જા બહાર જો, ભાઈ બહાર આ જાઓ ભાઈ, ચલો ઊભા થઈ જાઓ, પોલીસ આવી, ઊભા થાવ, ઓય ઊભા થઈ જાઓ, ઊભા થાવ, હા ઊભા થઈ જાઓ, ચાલો ઊભા થઈ જાઓ, કોઈ વાંધો નહીં, ઊભા થઈ જાઓ, આવી જાઓ બહાર આવી જાઓ. નરેન્દ્રભાઈને બોલાવજો, વિડીયો ચાલુ રાખ. કોર્પોરેટર આવ્યા છે ભાઈ, ઓલા લોકો અહીંયા છે.
ગઈકાલનો જે બનાવ બનેલ છે, સિંગણપુરમાં સ્વિમિંગ પુલ આવેલ છે, તેમાં મારા ઉપર આઠને બાવીસે ગઈકાલે ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ આપ આવો અને આના અધિકારીઓ દારૂની પાર્ટી કરી રહ્યા છે. જેથી હું તાત્કાલિક અધિકારી ત્યાં મીડિયાવાળા ભાઈઓ સાથે હતા, સ્થળ ઉપર જઈ અને એમાં બે જણા ગેટ ઉપર કૂદી અને ડાયરેક્ટ રેડ પાડી. એમાં વિડીયોમાં બધા આવી ગયેલા છે. મને જાણ થતાં મેં સો નંબરમાં ફોન કર્યો પોલીસને. પોલીસને ફોન પોલીસ કરીને પોલીસ રૂબરૂ સ્થળ ઉપર આવી છે. જે સોસાયટીના રહીશોને જે વારંવાર રજૂઆત કરતા હતા, તો એમને એમ લાગ્યું કે ભાઈ નરેન્દ્રભાઈ પાંડવને હું રિંગ કરું એટલે મને જાણ કરી, જેથી હું સ્થળ ઉપર પહોંચી અને પોલીસને બોલાવી અને મારે ગામ જવાના કારણે હું ત્યાંથી સાડા નવે નીકળી ગયો હતો. બાકી આગળ જે કંઈ કાર્યવાહી કરે છે પોલીસ કરે છે.